હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. દિકરી માટે શું શિવચરણ અને તેની પત્ની તેમની દીકરી માટે વર શોધી શકે? શિવચરણ અગ્રવાલ જેવા બજારમાંથી પાછા ફર્યા કે તરત જ તેમણે પોતાની જાતને ખુરશી પર ફેલાવી દીધી. ગંદો ચહેરો અને મુલાયમ શરીર જોઈને પત્ની માયા ગભરાઈ ગઈ અને કપાળે સ્પર્શ કર્યો. શું થયું? તને તબિયત સારી લાગે છે? ભલે ચંગે બજારમાં ગયો હતો, અચાનક આવી રીતે? થોડીવાર મૌન રાખીને તેણે કહ્યું, પાછી ફરતી વખતે હું અજયની દુકાને તેની ખબર અંતર પૂછવા ગયો હતો. તેણે ત્યાં જે કહ્યું તે સાંભળીને મારું હૃદય ખાટું થઈ ગયું. અજયે તમને શું કહ્યું કે તું આવી હાલતમાં આવી ગયો? માયાએ પોતાની જાતને ચાહતા પૂછ્યું. તે કહેતો હતો કે થોડા દિવસો પહેલાં સમાધિજીનો એક સંબંધી તેની દુકાને આવ્યો હતો. તેને ખબર નહોતી કે અજય તેનો ભત્રીજો છે. જ્યારે મારો ઉલ્લેખ વાતચીતમાં આવ્યો ત્યારે તેણે કહેવાનું શરૂ કર્યું, અરે, હું તેને ઓળખું છું. તે ખૂબ જ હોશિયાર અને ખરાબ ખરાબ પ્રકારનો વ્યક્તિ છે. ખરેખર મારા દૂરના ભાભીની એક પુત્રીના લગ્ન છે. તેના ભાભી મને કહેતા હતા કે લગ્ન ચાલી રહ્યા છે. મેં નક્કી કરેલી વાતને દબાવી દીધી. એટલું જ નહીં પણ પછીથી છોકરીના દાગીના અને કપડાંને પણ દબાવવાનો પૂરો પ્રયાસ કર્યો. કેવો સમય આવી ગયો છે કે છોકરીનો પરિવાર સામેલ થઈ ગયો. સગપણની વાત હતી તેથી અજય કંઈ બોલ્યો નહીં, પણ તે ખૂબ જ દુઃખી હતો. તે જાણે છે કે મેં મીનુના લગ્નમાં કેવી રીતે ઉમળકાભેર ખર્ચ કર્યો. જે આયોજન હતું તેના કરતાં વધુ ખર્ચ કર્યા છતાં મીનુના સસરા મારા વિશે આવી વાતો કહેતા રહે છે. ધિક્કાર છે. એટલામાં જ તેની નાની દીકરી મધુ કોલેજમાંથી પાછી આવી. તેનો ઉદાસ ચહેરો જોઈને તેનો મૂડ બગડે નહીં તે માટે બંનેએ પોતાની જાત પર કાબૂ રાખ્યો અને બીજા કોઈ કામમાં વ્યસ્ત થઈ ગયા. આજની વાત નવી નહોતી. મીનુના લગ્નને એક વર્ષ જ થયું હતું પણ આવી ઘટનાઓ રોજેરોજ કોઈને કોઈ ફેરફાર સાથે પુનરાવર્તિત થતી હતી. પણ શિવચરણ ઈચ્છતા ઈચ્છા છતાં કંઈ કરી શકતો ન હતો. આ પરિસ્થિતિ માટે તે પોતાની જાતને દોષિત માનતો હતો. આજે જ્યારે કપૂર સાહેબે તેમના મોટા પુત્ર માટે મીનુનો હાથ માંગ્યો હતો, ત્યારે શિવચરણની આંખો સમક્ષ તે દ્રશ્ય ફરી ફરી રહ્યું હતું. રજત કપૂર તેમના નજીકના મિત્ર અને પડોશી દીનદયાળ ગુપ્તાના બિઝનેસ પાર્ટનર હતા. ખૂબ જ સરળ, દયાળુ અને જીવંત શિવચરણ દરરોજ દીનદયાલને તેમના ઘરે મળતા રહેતા. તેમનો પરિવાર જેવો હતો તેવો જ હતો. બે પુત્રોમાં મોટો પુત્ર કોમ્પ્યુટર એન્જિનિયર હતો અને નાનો એમબીએ અભ્યાસ પૂરો કર્યા બાદ તે પિતાને બિઝનેસમાં મદદ કરતો હતો. આ એક એવો ખુશમિજાજ પરિવાર હતો જેમાં કોઈ પણ પિતા પોતાની દીકરીને આપીને પોતાનું જીવન સફળ ગણે. મીનુ પોતે આવા પરિવારના સંપર્કમાં આવી હતી. કપૂર સાહેબ પણ તેમના મોટા પુત્ર માટે દેખભલે પરિવારની છોકરી શોધી રહ્યા હતા અને એમની નજર મીનુ પર પડી. તેમણે ખૂબ જ નમ્રતાથી વિનંતી કરી હતી કે શિવચરણ ભાઈસાહેબ, જેમ આજ સુધી દીકરી તમારા ઘરમાં રહે છે તેવી જ રીતે ભવિષ્યમાં પણ અમારા ઘરે રહેશે. મને તમારા શરીરના કપડાં પહેરાવીને વિદાય આપો. મારા ઘરમાં દીકરી નથી, હું તેને મારી દીકરી માનીશ અને તેનો સ્નેહ સંભાળીશ. આવી પ્રેમભરી વિનંતી સાંભળીને શિવચરણ અતિ આનંદિત થયા. જ્યારે પિતા પોતાની વહાલી દીકરીને બીજાના હાથમાં સોંપે છે ત્યારે તેના મનમાં કેટલી વ્યથા રહે છે. મન આશંકાઓથી ભરેલું રહે છે. રાત-દિવસ આ ચિંતા રહે છે કે ખબર નથી કે મારી દીકરી ખુશ થશે કે નહીં, તેને માન મળશે કે નહીં. પણ આ જીદમાં બધું એટલું પારદર્શક હતું, કાચ જેવું સ્પષ્ટ હતું. જ્યારે શિવચરણે તેની પત્ની સાથે બેસીને આ બાબતે ચર્ચા કરી તો ધીમે ધીમે કેટલાક પ્રશ્નો ઊભા થયા. ઉદાહરણ તરીકે, કુટુંબ અને છોકરો ખરેખર લાખોમાં એક છે, પરંતુ આપણે વૈશ્ય અને તે પંજાબી પરિવારને કેવી રીતે સમજાવીશું? આ ખરેખર એક ગંભીર સમસ્યા હતી. શિવચરણનો મોટો પરિવાર હતો, જેમાં આ સંબંધનો ઉલ્લેખ કરવાનો અર્થ સાપની પૂંછડી પર પગ મૂકવા જેવો હતો. જોકે સમકાલીન કહેવાતા બધા જ સજ્જ હતા, પરંતુ જ્યારે કોઈના લગ્નની વાત આવે ત્યારે દરેક પ્રાચીન વિધિની શોધ થઈ. ઉદાહરણ તરીકે જાતિ, ગોત્ર, જન્મપત્રક, શુભ માંગલિક અને અહીં આંતરજ્ઞાતિ સંબંધની વાત હતી. શિવચરણે એક વખત તો દીકરીના સુખી ભવિષ્ય માટે બધાને અવગણવાનું પણ વિચાર્યું હતું, પણ માયા રાજી ન થઈ. લગ્નના મુદ્દે પરિવારની સાથે લેવો પડે છે. હવે અવગણીશ તો આખી જિંદગી તું ટોણાં સાંભળતી રહીશ. તને ભલે કોઈ કંઈ ન કહે, પણ હું ઘરની મોટી વહુ છું.
તારી મા મને છોડશે નહીં. અને જ્યારે મેં મારી માતાને પૂછ્યું ત્યારે મેં જે સાંભળ્યું તે અનપેક્ષિત ન હતું. અમને અમારા સમુદાયમાં કોઈ સારો છોકરો નથી મળ્યો જે અન્ય સમુદાયને જોવા ગયો હોય. ના અમ્મા, સંબંધ પોતાની મેળે આવ્યો. તેઓ ખૂબ જ સરસ લોકો છે. કોઈ દહેજ નહીં લે. તો તમે પૈસા બચાવવા લગ્ન કરી રહ્યા છો? તમારી પાસે ના હોય તો મારી પાસેથી લઈ લે. અરે, દીકરીના લગ્નમાં ઘણો ખર્ચો થાય છે અને મીનુ ઘરની મોટી છોકરી છે. તેને ત્યાં લગ્ન કરશો તો બધા જ વિચારશે કે છોકરી તેજસ્વી થશે. તમારી મરજી મુજબ લગ્ન કરો. પછી નાના માટે ક્યાંક લગ્ન કરવું મુશ્કેલ બનશે. અમ્માએ તિવારીજીને પણ બોલાવ્યા. જ્યારે તેઓ લાંબુ તિલક લઈને આવ્યા ત્યારે અમ્માએ પોતે તેમના પગને સ્પર્શ કર્યો ન હતો, પરંતુ બધાએ તેમને સ્પર્શ કર્યો હતો. ચાર કચોરી, છ પૂરીઓ અને બે રસગુલ્લાનો નાસ્તો કર્યા પછી તેણે સમસ્યા વિશે વિચાર્યું અને કહ્યું, યજમાન, તમે ક્યાં લગ્ન કરો છો તે તમારી પસંદગી છે, પરંતુ જો તમે જ્ઞાતિની બહાર લગ્ન કરશો તો હું તમારા ઘરમાં પ્રવેશીશ નહીં. રાખશે. છેવટે આ જાતિની સનાતન પરંપરા છે. છૂટાછેડા ત્યારે જ થાય છે જ્યારે તમારા જેવા નવા લોકો વસ્તુઓ તોડે છે. ન તો કુંડળી મળી, ન કોઈની જ્ઞાતિની માહિતી, ન ઘરના રિવાજો વિશે. તમે કેવી રીતે વિચારી શકો છો? અમ્મા અને તિવારીજીની સામે શિવચરણની બધી દલીલો નિષ્ફળ ગઈ અને તેમણે ભારે હૈયે આ સંબંધનો ઇનકાર કરવો પડ્યો. આ નિષ્ફળતા જોઈને દીનદયાલે તેની ભત્રીજી વિશે વાત ત્યાં ફેલાવી દીધી અને આજે તે કપૂર સાહેબના ઘરે ખૂબ જ ખુશ હતી. જ્યારે શિવચરણની મીનુ માટે અનુકૂળ વર શોધવા નીકળ્યો ત્યારે તેને સમજાયું કે વર માર્કેટમાંથી એક જ વર ખરીદવો કેટલો મુશ્કેલ છે. સરસ લાગતા છોકરાની કિંમત આસમાનને સ્પર્શી જાય અને જેની કિંમત ઓછી હોય તે મીનુને લાયક ન હતો. કપૂર સાહેબના સંબંધો પર ચર્ચા દરમિયાન જે સંબંધીઓએ મીનુ માટે યોગ્ય વર શોધવાની અને તમામ પ્રકારનો સહયોગ આપવાની વાત કરી હતી, ત્યાં સુધીમાં એ બધા ક્યાંક ગાયબ થઈ ગયા હતા. આજુબાજુની દોડધામ બાદ એક જગ્યાએ મામલો ફાઇનલ થયો હતો. સંબંધ ફાઇનલ કરતી વખતે છોકરાના માતા-પિતાનું વલણ એવું હતું કે જાણે છોકરીને પસંદ કરીને છોકરીના પરિવાર પર ઉપકાર કર્યો હોય. ત્યારે શિવચરણને કપૂર સાહેબની નમ્ર વિનંતી યાદ આવી રહી હતી. તે દિવસે તેના ખભા વાંકા હતા અને આજ સુધી સીધા થયા નથી.
ભૂતકાળની યાદોમાં ખોવાયેલા શિવચરણને ત્યારે આંચકો લાગ્યો જ્યારે તેમની પત્નીએ આવીને કહ્યું કે દીનદયાળભાઈ સાહેબ આવ્યા છે અને તમારા માટે આમંત્રણ કાર્ડ આપ્યું છે. તે દિવસે દીનદયાલના ઘરે એક પારિવારિક કાર્યક્રમમાં શિવચરણ તેમના મોટા ભાઈને મળ્યા, જે હવે કપૂર સાહેબના મિત્ર હતા. જેમ જેમ તેઓએ વાત ચાલુ રાખી, તે ખુશ થઈ ગયો અને બોલ્યો, "શું કહું, અમારી દીકરીને બહુ સારો પરિવાર મળ્યો છે. આજકાલ આવા સજ્જન માણસો ક્યાં મળે છે? તેઓએ તેને પોતાની બાહોમાં રાખે છે. દીકરી સાસરે જ ખુશ રહે, બાપને બીજું શું જોઈએ? એક દર્દભર્યું સ્મિત દેખાયું શિવચરણનો ચહેરો. ઘરે આવ્યા પછી મારું મન અપરાધભાવથી વધુ ભરાઈ ગયું. તેને પોતાની જાત પર ખૂબ ગુસ્સો આવ્યો. હું વારંવાર મારી જાતને કોસતો હતો કે હું તે સમયે જ્ઞાતિવાદની પાયાની માનસિકતાને કેમ દૂર ન કરી શક્યો? હું મારા સ્વજનો અને સમાજના શબ્દોથી કેમ ડરી ગયો હતો? મારી પુત્રીની સુખાકારી જોવાની જવાબદારી મારી પોતાની હતી, સમુદાયના નથી. દીનદયાલ પણ આપણી જ્ઞાતિનો છે. ત્યાં સંબંધ બાંધવાથી તેમને કોઈ ફરક ન પડ્યો. તેમનું માન જળવાઈ રહ્યું. સત્ય એ છે કે આજના વ્યસ્ત જીવનમાં કોઈની પાસે એટલો સમય નથી કે તે રોકાઈને બીજા વિશે વિચારી શકે. લોકો શું કહેશે જેવી બાબતો જે જૂના થઈ ગયા છે, જેઓ તેમને છોડીને આગળ વધતા નથી, તેઓ પાછળથી મારી જેમ રડે છે. દીનદયાલ મળવા આવ્યા ત્યારે શિવચરણ અખબાર વાંચી રહ્યા હતા અને વાતચીત દરમિયાન તેમણે પોતાની વ્યથા વ્યક્ત કરી. શું કહું ભાઈ, કપૂર સાહેબ જેવા મહાન માણસને ગુમાવવાનું દુઃખ હજુ પણ મારા હૃદયમાં છે. એક વિચાર આવ્યો મારા મગજમાં આવે છે, જો તેનો નાનો ભાઈ હું મારા પુત્ર માટે મધુના લગ્ન સાથે જાઉં તો? તે આવ્યો ત્યારે મેં ના પાડી દીધી હતી. મને ખબર નથી કે હવે જ્યારે હું જઈશ ત્યારે તે કેવું વર્તન કરશે. બસ વિચારીને જ મારું હૃદય ગભરાઈ રહ્યું છે. ના ભાઈ સાહેબ, હું તેમને સારી રીતે ઓળખું છું. તેઓ કોઈની સામે દ્વેષ રાખતા નથી. તેમણે ખુશીથી તમારો સંબંધ સ્વીકાર્યો હોત, પણ તમે તેમને આ નિર્ણય લેવામાં થોડો વિલંબ કર્યો. માત્ર 2 દિવસ પહેલાં જ તેમના નાના પુત્રના લગ્ન નક્કી થયા હતા. ફરી એકવાર શિવચરણ હારનો અહેસાસ કરી રહ્યા હતા. તે પોતાની ભૂલનું પ્રાયશ્ચિત્ત કરવા માંગતો હતો, પણ તેને તક ન મળી. એ વાત સાચી છે કે કેટલીક ભૂલો એવી હોય છે જેના માટે વ્યક્તિને ભોગવવું પડે છે. ફોન રણકતો હતો. શિવચરણે ફોન ઉપાડ્યો. હેલો. હેલો કાકા. બીજી બાજુથી અજયનો અવાજ આવ્યો. મેં મેટ્રિમોનિયલ એડવર્ટાઈઝમેન્ટની વાતને કન્ફર્મ કરવા માટે ફોન કર્યો છે, જે તમે મને મધુ માટે આપવા કહ્યું હતું. હું વાંચું છું, જો કોઈ સુધારો કરવો હોય તો બનાવ્યું મને કહો. અગ્રવાલ ઉચ્ચ શિક્ષિત, 23, 5 ફૂટ 4 ઇંચ, ઘરકામમાં નિપુણ, સંસ્કારી છોકરી માટે સુસંગત વરની શોધમાં. બીજું બધું બરાબર છે અજય, બસ અગ્રવાલ લખવું જરૂરી નથી. અને જ્ઞાતિ શબ્દને બદલે જાતિ સંબંધિત કોઈ બંધનો નહીં લખો. પણ કાકા, તમે તમારા સંબંધીઓને આ વિશે વાત કરી છે? સંબંધીઓએ નરકમાં જવું જોઈએ. શિવચરણે ફોન પર ચીસો પાડી. અને કાકા, તારી કાકીએ ચૂલા પર જવું જોઈએ. હવે હું મારી દીકરી માટે જે યોગ્ય છે તે કરીશ. શિવચરણે ફોન કટ કરી નાખ્યો. ફોન અટક્યા પછી તેને લાગ્યું કે આજે તે મુક્તપણે શ્વાસ લઈ શકે છે અને તેણે તેની આસપાસ વીંટળાયેલો ધૂળનો જાળો ફેંકી દીધો. તો મિત્રો, અહીંયા સુધી હતી આજની કહાની. તો કેવી લાગી તમે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો ફરીથી લાઈક અને શેર કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.